જય શ્રી રામ. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે જવાનું છે ખોડિયાર મંદિરે નીર નાખવા માટે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરે નીર નાખવા માટે. તો ચાલો. અત્યારે આપણે નવથા હનુમાનજી મંદિરે આપણે ગાયનું સેવાનું કામ બતાવીને આપણે અત્યારે જવાનું છે બીજી જગ્યાએ. અને આપણે અત્યારે જવાનું છે હવે ખોડિયાર મંદિરે, જ્યાં અહીંયા પણ ગાયું છે અને અહીંયા પણ આપણે જેને નીર નાખીશું મિત્રો. તો ચાલો મારી સાથે વિડીયોમાં બના રહેજો અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ખોડિયાર મંદિરે, જ્યાં આપણે આ ગાય માટેની એક સેવા કરવાની છે મિત્રો. તો આ છે એનો રસ્તો.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગૌશાળામાં, ખોડિયાર
ખોડિયારનગરના ગૌશાળામાં પહોંચી ગયા.
અને ગેટ
એટલે અંદર ગાયું બતાવી છે, ગાયું બતાવો. હવે મારે મારે વનરાજ ભાઈનો વીડિયો.
તો મિત્રો, અહીંયા જો આવી ગાયું છે મિત્રો, અને નીર નાખવાનું જો અમારે ભાઈ કરણભાઈ શરૂ કરી નાખ્યું છે. જયંતિભાઈ.
ત્યાં નાખ્યો છે મેં તો અહીંયા નો નાખવાનો.
તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે જવાનું છે ખોડિયાર મંદિરે નીર નાખવા માટે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરે નીર નાખવા માટે. તો ચાલો. ઉપર નહીં રાખો, મોઢું ન આવે, નીચે નાખવાના એ રીતે.
ચલો ચલો, ગાડી સ્ટાર્ટ કરે બે જલ્દી. ઈ બળદ બળદ અહીંયા બધા જગ્યા મારી.
તો તમે મિત્રો જોઈ શકો છો, જો અત્યારે અમે નીંદ નાખી દીધી છે અને ગાય માતા નીંદ ખાવાનું કામકાજ શરૂ કરી દીધું છે. આ ભાઈ છે ને અમારે બહુ સરસ કામ કરે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલ આપણે સેવાનું કામ અત્યારે પતાવીને હવે આપણે જવાનું છે ઘર તરફ. કરણભાઈ તમને બે શબ્દ કહેવા માંગે છે મિત્રો.
તમે આ પેજમાં નવો હોય તો લાઈક શેર કરી દીજો.
અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જય શ્રી રામ,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ભૂલતા નહીં.
જય શ્રી રામ.